આપ આ રોડ જોઈ રહ્યા છો, જે રાજકોટથી વાંકાનેર આવવાનો મુખ્ય રાજમાર્ગ, પ્રવેશ દ્વાર કહી શકાય, એ આ રોડ છે. વાંકાનેરની અંદરમાં જ્યારે રાજકોટથી કોઈ પણ વ્યક્તિ આવતી હોય ત્યારે એન્ટ્રી થાય ત્યારે એને જે આ ખાબડ ખુબડને આવા રસ્તા જોવે છે ત્યારે ખરેખર તે પોતે ચોંકી જાય છે કે ખરેખર આ વાંકાનેર છે, વાંકાનેરના આ રસ્તા જે છે, ખરેખર વાંકાનેરના જે આ રાજમાર્ગ કહી શકાય, વાંકાનેરનો પ્રવેશ દ્વાર કહી શકાય એવો આ રોડ છે. તમે જોઈ શકો છો, સળિયા નીકળી ગયા છે અને રસ્તો આજે હાવ ધોવાઈને ધૂળ ધાણી થઈ ગયો છે. અને જ્યારે ચોમાસામાં પાણી ભરાય ત્યારે તો જાણે તળાવ ભરાણા હોય એવી દશા થઈ છે. તો વાંકાનેરના મામલતદાર કયો કે વાંકાનેરના વહીવટદાર કયો, જે નગરપાલિકાની અંદરમાં પણ અત્યારે તો વહીવટ સંભાળે છે અને મામલતદાર તરીકે આખા વાંકાનેર શહેર અને તાલુકાનું સંભાળે છે, ત્યારે ખરેખર આખા વાંકાનેરની અંદરમાં જ્યારે વિકાસ થતો હોય, જ્યારે રોડ બધી જગ્યાએ બનતા હોય, તો એક આ રોડ શું કામ રહી જાય છે? કારણ કે વાંકાનેરનો અંદરમાં જે આ મતદારો જે બધા જે છે એ નગરપાલિકાની અંદરમાં વોર્ડ નંબર 4માંથી એ પોતે મતદાન કરે છે. તો મતદાર તરીકે જો નગરપાલિકામાં હોય તો આ રોડ પણ નગરપાલિકામાં જ આવતો હોય, તો ન ભલે નગરપાલિકામાં આવતો હોય તો ખરેખર બીજે રોડ એન્ડ રસ્તામાં આવતો હોય તો આરએનબીમાં, તો એની અંદરમાંથી પણ મામલતદાર સાહેબે રસ લઈ અને ખરેખર આ રોડ બનાવવો જોઈએ, કારણ કે આ રસ્તો એટલો બધો ખરાબ થઈ ગયો છે કે કોઈ રાજકોટથી આવે તો આપણું ખરેખર નાક કપાઈ જાય એવી વસ્તુ છે.
હા, એમ.
અને આ રોડથી બધા જ પરેશાન છે. છેલ્લા 5 વર્ષથી આ રોડ એટલો બધો બિસ્માર છે કે જેની કોઈ વાત જવા દ્યો. અને જ્યારે ચોમાસામાં પાણી ભરાય છે ત્યારે તળાવ હોય એવી સ્થિતિ થાય છે. તો ખરેખર મામલતદાર સાહેબ આ બાબતે અને ચીફ ઓફિસર સાહેબ આ બાબતે તમે ત્વરિતપણે જાગૃત થઈને વાંકાનેરના સમગ્ર વિસ્તારમાં જેમ રસ્તાના રોડના કામ થાય છે, ખૂબ જ સારા કામ થઈ રહ્યા છે, તો એક આ રોડને શું કામ બાકી રાખવામાં આવે છે? તો એની અંદરમાં આપ પણ રસ લઈ અને જે આ મેઇન વાંકાનેરનો પ્રવેશ દ્વાર કહી શકાય રાજકોટથી વાંકાનેરનો, એને પણ તમે ખરેખર ધ્યાન દઈ અને એનો જો વિકાસ થાય ને એ રસ્તાઓ જો થાય તો વાંકાનેરમાં પ્રવેશનારને ખરેખર એમ થાય કે નહીં, વાંકાનેરની અંદરમાં આપણે હવે પ્રવેશ કર્યો છે એવું આપણને એક જાજરમાન આપણો એક એમાં અહેસાસ થાય, આપણી એમાં સારામાં સારી એક વાત સુધી પહોંચે. બાકી આવા આબડખુબડ રસ્તા જોઈ અને માણસો પણ અત્યારે આપણા વાંકાનેરને અત્યારે બે નજરે જોવે છે, કારણ કે આવા રસ્તાની અંદરમાં તમે વાહન કેમ ચલાવવું એ પણ આપ જોઈ શકો છો કે જો આ વાહન પણ અત્યારે જોવામાં ભરાઈ જાય છે.
હા ભાઈ, આ રોડ વિશે કંઈ કયો બે શબ્દ તમે?
કેવો રોડ છે? સારો હે? હે, તો શું કરવું છે? રિપેર કરવો જોઈએ કે નહીં? હે, હા, ભલે ભલે. જો આ વ્હીલ હલવાઈ ગયું છે.
બમ્પર લેવું કાકા મારે. બમ્પર લેવું મારે.
હા, ઉભો રહ્યો. હાલો ભાઈ, આ રોડ વિશે કયો બે શબ્દ.
રોડ વિશે, આ રોડ છે ને, હું માનું છું ત્યાં સુધી રાજકીય હુસાતુસીના હિસાબે, રાજકીય હુસાતુસીના હિસાબે એમ કે ફલાણા ભાઈ કરશે, ફલાણા ભાઈ કરશે, કોઈ ના નથી પાડતું ભાટીભાઈ, બરોબર? પણ થઈ આમ જનતાના આમ નાગરિક માટે કરવો જોઈએ. આનંદીબેન પટેલ પણ અહીંયા જ્યારે મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે આ રોડની મુલાકાત લઈ ગયા છે, પુલની મુલાકાત લઈ ગયા છે. સરકાર સારું કામ કરે છે, પણ કોઈ રાજકીય માણસો બરોબર ધ્યાન નથી દોરતા એવું મારું માનવું છે. અધિકારીગણ આ રોડ થાય એમાં સહમત છે, આમ જનતા આમ નાગરિક આ રોડ થાય એમાં સહમત છે. I hope this road will be completely or absolutely by the government of Gujarat, government India. Thank you.
એમને પણ અત્યારે એમ નહીં, અત્યારે ધારો કે વહીવટદાર તરીકે મામલતદાર છે અને સિટી તાલુકામાં મામલતદાર છે, તો જે અત્યારે તો એમને
એટલે મામલતદાર સાહેબ જે છે કાનાણી સાહેબ, એ વહીવટકર્તા તરીકે બહુ સારા છે.
બરાબર છે.
અને એમને રસ છે વાંકાનેરનો વિકાસ થાય, વાંકાનેરનો ડેવલપ થાય, આમ જનતા આમ પબ્લિકને સુવિધા મળી રહે.
બરાબર છે.
સરકારની જે ગ્રાન્ટ આવી હોય એ ગ્રાન્ટ વણ વપરાયેલી ન રહે, એના માટે એમને સતત પ્રયત્નો કરે છે, ઉપલા અધિકારીનું ધ્યાન દોરે છે. પરંતુ જે આપણા આ વાંકાનેર વિસ્તારના જે એમએલએ હોય, એમપી હોય, જે કાંઈ હોય, એમને સંયુક્ત રીતે મિટિંગ કરી સંકલન સાધી અને આમ જનતા માટે આ રોડ તાત્કાલિક થાય એવી મારી વિનંતી છે.
શું નામ તમારું?
મારું નામ રઘુભાઈ ખીમજીભાઈ નગવાડિયા.
બરાબર છે.
આ મારી રજૂઆત આમ જનતાના આમ પબ્લિક માટે છે, નાગરિક માટે છે.
બરાબર છે.
જેનો નિકાલ સરકારશ્રી લાવે અને રાજકીય માણસો લઈ આવે, આપણા પ્રતિનિધિ એમએલએ એમપી એ લાવે એવી મારી વિનંતી.
Okay okay.
Vande Mataram, Bharat માતા
માતા કી જય. હાલો જુઓ.
બધો રોડ એવો જ છે.
હા, શું આ તો રોડ કેમ કેટલા ટાઈમ થયા છે આ રીતે?
આ છે આપણે 5-6 વર્ષથી.
ઓહો.
હા.
લે, તો નથી બનાવતા રોડ?
ના, રોડ કોઈ બનાવતું નથી, કોઈ જવાબ દેતું નથી.
હે.
અને નળની પાણીની તકલીફ બહુ છે. હા, પાણી આવતું નથી.
બરાબર છે.
હા.
હા, અત્યારે ચોમાસું આવ્યું છે એટલે નર ટાઈમે દે, એ એક દી દે અને એક દી નથી દેતા.
બરાબર બરાબર છે.
હા, માલ ઢોર પાણી પીધા હોય એના હેરાન થાય.
એ બરાબર બરાબર.
હા. હા, બસ આટલી વિનંતી છે.
ભલે ભલે, વાંધો નહીં.
હા.
આપ જોઈ શકો છો કે રાજકોટથી વાંકાનેર આવવાનો રોડ સતત તૂટી ગયો છે બધી જગ્યાએથી, અને આ રોડની અંદરમાં વાંકાનેરના મામલતદાર, વાંકાનેરના વહીવટદાર કાનાણી સાહેબ રોજ ચાલે છે, તો ખરેખર એમને પણ અંગત રસ લઈને ખરેખર પ્રજાના જે પ્રશ્ન જે છે એને સતત વાચા આપવી જોઈએ, કારણ કે અત્યારે આપ સર્વે સર્વા છો, તો આપના અંડરમાં આવે છે, તો આપે પણ જાગૃત થવું જોઈએ. અને રાજકીય ધારાસભ્ય છે કે સંસદ સભ્ય છે કે આ બીજા અન્ય નેતાઓએ આગળ આવી અને વાંકાનેરનો જે આ રાજમાર્ગ કહી શકાય એવો આ રોડ છે જે રાજકોટથી વાંકાનેરનો, એ અત્યારે ટોટલી બિસ્માર તૂટી ગયો છે, તો એને રિપેર કરવો જોઈએ.
ઉભો ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો. આ રોડ વિશે કંઈક કયો, આ કેમ કેમ બનવો જોઈએ કે નહીં આ તમે
બનવો જોઈએ. ઘણા વર્ષોથી આની આ પરિસ્થિતિ છે અને વરસાદમાં તો બહુ તકલીફ પડે છે આવવા જવામાં.
ઓહો, કેટલા વર્ષથી આ નહીં બન્યો એ?
આ લગભગ 5 વર્ષ તો થઈ ગયા છે.
હે?
હા.
બરાબર બરાબર.
તો આ ખાડા બહુ રહે છે આમાં, માણસોને તકલીફ પડે, પેટના દુખાવા ન હોય એવું થઈ જાય આમાં.
પણ અત્યારે વહીવટદાર સાહેબ છે, ચીફ ઓફિસર સાહેબ છે, તો એને આ રસ લેવો જોઈએ કે નહીં એમાં?
હા, જરૂર લેવો જોઈએ અને રસ્તા સારા કરવા જોઈએ, જેથી કરીને પબ્લિકને તકલીફ ન પડે.
બરાબર. શું નામ તમારું?
દિનેશભાઈ.
ક્યાં રહ્યો છો?
હા, અહીંયા આપણે બસ સ્ટેન્ડ પાસે.
હે, જો દિનેશભાઈ પણ કહે છે કે આ રસ્તા થવા જોઈએ. તમે જોઈ શકો છો કે આ જે ખાડા ખબડાવાળા જે આખા બધા રસ્તા છે, જ્યાં કોઈ ઓલું છે નહીં. આપણે આ ઉમંગ જનરલ સ્ટોરવાળા ભાઈ પાસે જાય છે, કારણ કે એમને ખાસ વધુ આનો અનુભવ હોય. ભાઈ, તમે આ રોડ વિશે કંઈક કયો હાલો.
હવે અમે તો કંટાળી ગયા છીએ હવે.
ઓહો, હા.
આની પહેલા તમને કીધું હતું, નેપાળની સરકારમાં આવે છે.
ઓહ, હા, એ બરાબર, હા.
પણ હવે મને એમ છે આનો બીજા ગ્રહની સરકારમાં કદાચ આવતો હોય રોડ.
હે?
હા.
તો આવેદન પત્ર દેવા હવે ક્યાં જશો તમે?
આવેદન પત્ર તો બધે દઈ દીધા ને બધે ધૂળ ચડી ગઈ છે આવેદન પત્ર ઉપર.
ઓહો, બરાબર બરાબર છે.
મામલતદાર, નગરપાલિકા, PWD, લગભગ કોઈ એવી શાખા બાકી નથી કે એમાં અમે આવેદન ન આપેલું.
હા, બરાબર બરાબર છે. એમને પણ અત્યારે તો ધારો કે જો મામલતદાર તરીકે આપણા કાનાણી સાહેબ છે, વહીવટદાર તરીકે પણ કાનાણી સાહેબ છે, તો એને બંનેમાં છે, તો એને નક્કી કરીને કે આ રસ્તો ઓલું કરવું જોઈએ ને. અત્યારે બંને જગ્યાએ પોતે છે એમ.
એટલે મામલતદાર મારા ખ્યાલથી આ રોડ ઉપર દિવસમાં 10 વાર નીકળતા.
ઓહો, હે, તો પછી કેમ રસ લેતા નથી?
હવે શું ખબર શું એ લોકોને હોય મગજમાં.
બરાબર બરાબર. પણ થવો જોઈએ ને એમ, તમારું શું કહેવાનું છે?
હવે તો અમે કંટાળી ગયા યાર, હવે કોઈ શબ્દ નથી.
હે?
હા.
બરાબર.
હવે અમારે નાસી પાસ કરવાના દિવસો હવે નજીક છે હવે અમારા માટે.
બરાબર બરાબર છે.
જો સાહેબ, તમે સાંભળતા હોય તો આ નાસીપાસ થવાના દિવસો છે. તો ખરેખર અત્યારે આખા વાંકાનેરમાં જો રોડ ને રસ્તાના કામો થતા હોય તો આપ અત્યારે બંને જગ્યાએ તમે છો. અત્યારે મામલતદાર તરીકે પણ તમે વાંકાનેર આખા સિટી અને તાલુકામાં છો અને વહીવટદાર તરીકે નગરપાલિકામાંય તમે છો. તો ખરેખર વાંકાનેર શહેરનો જે પ્રવેશ દ્વાર સમાન આ રોડ છે, તો એ તાત્કાલિક થવો જોઈએ એવી માંગણી જો અહીંના રહેવાસી પણ કરી રહ્યા છે. તો આપ આ રોડ જોઈ શકો છો, દિવસમાં તમે એમ કહે છે કે 10 વાર અહીંથી નીકળે છે. હું આખો આપને આ રોડ બતાવું છું કે જેથી કરીને ખ્યાલ આવે વાંકાનેરનો જે આપણો મેઇન પ્રવેશ દ્વાર કહી શકાય, વાંકાનેરથી જે રાજકોટથી જે માણસો આવનાર હોય એ આપણો આ રોડની દશા જોઈને ખરેખર આપણા વાંકાનેરનું નાક કપાઈ જાય એવી આ સ્થિતિ છે. તો ખરેખર જે વહીવટદાર સાહેબ છે એને ખરેખર, હા, કયો કયો ને, એટલે આ તો કયો કયો.
અમે અહીંયા વર્ષોથી રહી છીએ. આ જ હાલત. નગરપાલિકા વાળા કે અમારા નથી આવતું, ઓલા કે કોઈ અમારા નથી આવતું. મારે અહીંયા સવારે સાંજે આખો દિવસ અહીંયા ચાલવાનું રહે છે.
ઓહો.
અહીંયા મારી દુકાન છે. અહીંયા મારું ઘર છે. આ રસ્તે હું દિવસમાં 10 વાર ચાલું છું. કેટલાય વાહનો પડી જાય છે, કેટલાય બાઇક લઈ પડે છે, કેટલાય બૈરાને અમે ઊભા કર્યા, કેટલાય જણને ઊભા કર્યા.
બરાબર.
આ રોડની હાલત જુઓ સાહેબ, આ રોડ કેટલા વર્ષોથી આ જ પરિસ્થિતિમાં છે.
ઓહો.
પણ કોઈ આનો નિકાલ કરતા નથી, કોઈ આનો જવાબ આવતો નથી.
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
અમે હેરાન પરેશાન થઈ ગયા છીએ. એમાં ચોમાસામાં અમારા બાળકોને એટલી તકલીફ પડે છે ને કે વાત જવા દો.
હા હા હા
આ અમારા વાંકાનેરમાં અમારા ટ્રસ્ટી છે જરા બે
હા, કયો છો ટ્રસ્ટી સાહેબ, તમે કયો છો શું ભાઈ?
સાચી વાત છે, જે બોલ્યા ઇમ્તિયાઝભાઈ, સાચી વાત છે. બહુ રોડની હાલત ખરાબ છે.
એ આ જો ભાઈ વાત કરી, હવે તમને આખો આ રોડનો જો ચિતારેખ બતાવું છું જેથી કરીને તમને ખ્યાલ આવે કે સાહેબ તમે જોજો, આ સાહેબ આ દશા છે અત્યારે જે. હજી તો આ વરસાદ પડ્યો નથી હજી, જો વરસાદ પડે ને તો અહીંયા તમારે તળાવ જ સીધા ભરાય છે. તમે શું? હા, હે?
ખાડા બુર્યા છે. હા.
હા, તો રસ્તો નથી કરતા?
કોઈ કરતા નથી.
હે?
આ કેટલા કેટલા વર્ષથી રસ્તો નથી.
કેટલા વર્ષ થયા?
એક વર્ષ થઈ ગયો.
ઓહો, બોલો.
તો 20 વર્ષ થઈ જાય છે રસ્તો.
આ કેમ રસ્તો નથી બનતો કે કઈ રીતે કઈ?
કાંઈક કરો ભાટી સાહેબ, કાંઈક કરો તમે.
હે?
રોજ છાપામાં દીવો.
હે?
થાકી ગયા છે આનાથી હવે અમે.
હે?
છોકરા હાલે ક્યાં એ નક્કી નથી થતું.
બહુ સાચી હોય, બહુ. હા, રસ્તો તો, હા, ના ના, રસ્તો તો બહુ ખરાબ જ છે, વાત સાચી છે.
આખું ગામ આ રોડ ઉપરથી હાલે.
હા, હાલે. અરે મેઇન પ્રવેશ દ્વાર છે આપણો વાંકાનેરનો યાર. તમારે રાજકોટથી આવનારા વ્યક્તિ, હા, તો એ પછી રોડના હજારો વાહન હાલે. સાચી વાત તારી ભાઈ.
અને આ બુરા બચારા છોકરા રેકડીમાં હારી હારી લે.
શું? હે? જો સાહેબ, તમે આ સાંભળતા હો તો જરાક આ બધા જ જે રહેવાસી જે છે એમની પણ વેદના એટલી બધી છે કે વાત જ જવા દ્યો. સાહેબ, આપ આ જોઈ શકો છો, આ રોડની આ દશા છે. અત્યારે મેઇન વાંકાનેરનો જે રોડ છે, જે રાજકોટથી વાંકાનેર પ્રવેશતા દાણાપીઠ સુધીનો જે આ રોડ જે છે એની જે દશા છે એ અત્યારે ખૂબ વાંકાનેરના સૌથી ખરાબમાં ખરાબ રોડની દશા અત્યારે આ છે, તમે જોઈ શકો છો. અને જે આ લતાવાસીઓ જે છે એ પણ અત્યારે પરેશાન છે આ રોડથી. તો ખરેખર એક માનવતાની દ્રષ્ટિએ આજે આખા વાંકાનેરની અંદરમાં ધાબાકામ થતા હોય તો સાહેબ, આપ તો બંને જગ્યાએ છો, અત્યારે મામલતદાર પણ છો અને વહીવટદાર પણ છો, તો તમારે અંગત રસ લઈને જેમાં આવતું હોય એના દ્વારા તમારે આ રોડનું કામ કરાવવું જોઈએ, એવી પણ આ વિસ્તારના લોકોની લાગણી અને માંગણી છે સાહેબ. જો અત્યારે પોલીસ સ્ટાફ પણ અત્યારે આવી રહ્યો છે, જો એમને પણ આટલી બધી પરેશાની થાય છે, જે તમે જોઈ શકો છો. જો પીઆઈ સાહેબ પણ જઈ રહ્યા છે. કેમ મિત્ર, કેમ રોડનું આ તમે આ કેવું આમ થવો જોઈએ કે નહીં ભાઈ? હે, કેટલી વાર નીકળો તમે આ દીમાં?
4-5 વાર.
હે, આ રોડ કેવો છે? સારો છે કે કેમ છે? થવો જોઈએ કે નહીં? રોડ બનાવવો જોઈએ ને?
થઈ જાય.
હે, થઈ જશે? કેદી થશે? ચોમાસા પછી. હાલો ભાઈ, ચોમાસા પછી રોડ થશે ભાઈ. હાલો, એટલે ચોમાસા લગીન તો એટલે 4 મહિના તો આપણે હજી આમાં રહેવાનું જ છે હજી. મિત્રો, આખે આખો રોડ હું આપને બતાવું છું કે જેથી કરીને ખ્યાલ આવે કે આ રોડની અંદરમાં ધૂળ જ ઉડે છે ક્યાંય, કારણ કે પ્રવેશ દ્વાર સમાન આપણો જે રાજમાર્ગ કહી શકાય એવો આ રોડ જે છે એ રોડ અત્યારે ધૂળધાણી છે. ઉભા રહ્યો મિત્ર, જરાક આ રોડ વિશે કંઈ કયો બે શબ્દ. કેવો સારો રોડ છે, કેવો છે?
ખરાબ.
ખરાબ. હા, થવો જોઈએ કે નહીં?
થવો જ જોઈએ ને.
હા હા. કેટલા ટાઈમથી આ રોડ આવે છે બંધ પર?
જાજો ટાઈમ થઈ ગયો.
હે, કેટલી વાર નીકળો તમે અહીંયા?
એક વાર.
હે, બરાબર બરાબર. એટલે રોડ આ થવો જોઈએ એવું તમારું કેવું થાય છે?
હા.
બરાબર બરાબર. વરી વરી વરી. આ મિત્રો, આ રોડ વિશે કંઈક થવો જોઈએ કે નહીં તમારે? આ શું તમારું કહેવાનું થાય આ રોડનું?
રોડ તો થવો પડે હવે, આમાં પણ ક્યાં કાંઈ થાય છે?
હા, વાત જ આ છે એમ. તમે આટલા ટાઈમથી આ કેટલા ટાઈમથી આ રોડ અમને પડ્યો છે?
રોદા આવે.
હા, તો પછી માણસને આજે
માદરા ભરાય.
હા, સાચી વાત, સાચી વાત છે. ક્યાં ગામ રહ્યો છો? રાતી દેવરી. બરાબર બરાબર, સાચી વાત છે. જો રાતી દેવડીના મિત્ર પણ કહે છે કે આ રોડ થવો જોઈએ. ખરેખર એક માનવતાની દ્રષ્ટિએ એક વાંકાનેરના વિકાસ વિકસતા વાંકાનેરની જો વાત કરીએ તો એની અંદરમાં અત્યારે સૌથી ખરાબમાં ખરાબ રોડ હોય તો અત્યારે રાજકોટથી વાંકાનેર આવવાનો રોડ અત્યારે એટલો બધો બિસ્માર છે કે જેની કોઈ વાત જ જવા દો તમે.
જો આ તમને બતાવું છું, અહીંયા જો આખો આ રોડની અંદરમાં બધા જ રોડ તૂટી ગયા છે, આપ જોઈ શકો છો. મિત્ર, રોડ થવો જોઈએ કે નહીં? હે, કેટલા ટાઈમથી આ રોડ હશે ખરાબ? હે, પણ થવો જોઈએ ને રોડ આ. જય ભાઈ. મિત્ર આપણા વેલ્ડિંગ કરે છે, એમને પણ જરાક મળીએ, એ શું કહેવા માગે છે. મિત્ર, આ જરાક આ રોડ વિશે કાંઈ કહેશો તમે? કેટલા ટાઈમથી આ બંધ પડ્યો છે? આ રોડ કેટલા ટાઈમથી બંધ પડ્યો છે?
ઘણા ટાઈમ છે સાહેબ હવે.
હે, થવો જોઈએ કે નહીં?
હા, કોઈ આવતું નથી.
હે?
હા, ભાવ પૂછતું નથી કોઈ સાહેબ.
હાલે લે, બરાબર.
હા, કોઈ ભાવ નથી પૂછતું.
લે.
આ ખાડા પડી ગયા ઘણા.
હે?
હા.
બરાબર.
હા, બરોબર.
સાચી વાત, સાચી વાત.
રેડી.
હા, એ એટલે થવો જોઈએ ને એમ.
હા, હવે આ કઈ કરાવો કે ખાડાનું?
હા, હવે ચશ્મા કાઢો, હવે બરાબર છે. હા,
ખાડાનું કઈ કરો, હાલો, ખાડાનું ભરવાનું.
હા, કાંઈ નહીં તો મોરમ તો નાખો કાંઈ કમસે કમ.
રોડ બનાવો. મોરમ તો નાખો કાંઈ, રોડ નો બનાવો કાંઈ નહીં સાહેબ.
હા, એટલે એટલું તો. હા, વાંકાનેર રાજકોટના રોડ વિશે કયો જોઈએ તમે?
રાજકોટ રોડ હાવ ભયંકર ખરાબ છે, 2-2 ફૂટના ખાડા છે. અમે ગઈઢા માણા ક્યાં હાલી હકી?
બરાબર છે.
કાલ સવારે અમને કાંઈક થશે તો કોણ જવાબદાર છે?
હા, બરાબર છે.
અમે ગરીબ માણસ છીએ, અમારા માટે રોડ બનાવો કોઈ સારા એવા.
હા, બરાબર છે, સાચી વાત છે, ખરી વાત છે. એટલે રોડ આખો થવો જોઈએ, બરાબર ને?
હા, આખો રોડ સારો બનાવો. અત્યારે તો બધે બને છે, વાંકાનેર એકમાં કેમ નથી બનતો? શું આનું કારણ છે? ક્યાં રોકાણું છે? તો તમે એમાં મદદ કરો.
બરાબર છે. ના ના, સાચી વાત, સાચી વાત. કાંઈ નહીં, પણ અત્યારે થોડીક મોરમ નાખીને અત્યારે હાલે એવું તો કરી દો. જો આપ જોઈ શકો છો, આખો રાજકોટથી વાંકાનેરનો આખો રોડ હું બતાવી રહ્યો છું આપને. જે આ બીચમાં રોડ આપ જોઈ શકો છો. આ મિત્રો, નગરપાલિકાએ નાખેલા જે સ્પીડ બ્રેકરિયા જે છે, થોડા ટાઈમ પહેલાં જ નાખ્યા છે, પણ આજે વાંકાનેરની અંદરમાં તમામ જે સ્પીડ બ્રેકરિયા છે, આ તમે જોઈ શકો છો, અત્યારે ચીથરા ઉડી ગયા છે જેને કહેવાય. તમે જોઈ શકો છો, જો આ રીતે અત્યારે સ્પીડ બ્રેકરિયા બધા જ જગ્યાએ આ રીતે ચીથરે હાલ થઈ ગયા છે અને લાખો રૂપિયાનું પાણી થઈ ગયું છે, જે આપ જોઈ શકો છો. જો આ દરગાહની સામે જ જે નાખવામાં આવેલા જે છે સ્પીડ બ્રેકર, આજે બધા જ તૂટી ગયા છે. જો આ તમે જોઈ શકો છો, જો આ ચિત્રે હાલ આખા સ્પીડ બ્રેકરિયા નાખવાનો કોઈ મિનિંગ જ નથી તમારે, એવી આ સ્થિતિ તમને જોવા મળી રહી છે.
રાજકોટથી વાંકાનેરનો રસ્તો તો બિસ્માર છે, પણ એના જે હમણાં તાજેતરમાં જ નાખેલા જે સ્પીડ બ્રેકરિયા જે છે એ બધા ચિથરે આલા થઈ ગયા છે અને બધા જ સ્પીડ બ્રેકરિયા નીકળી ગયા છે. જે લાખો રૂપિયાના જે સ્પીડ બ્રેકર લેવામાં આવ્યા છે એ આ સ્પીડ બ્રેકર કોઈ મિનિંગલેસ થઈ ગયા છે, કારણ કે અત્યારે આખા સ્પીડ બ્રેકર ચિથરે હાલ થઈ અને નીકળી ગયા છે. તમે આ જોઈ શકો છો, જો આ બધા જ તમારે આનો કોઈ અર્થ જ નથી તમારે. જો આપ જોઈ શકો છો, જો આ લક્ષ્મીપરાના જે મેઇન ચોકની બાજુમાં જ આ સ્પીડ બ્રેકર જે છે, હું લોકેશન સહિત બતાવું છું જેથી કરીને ખ્યાલ આવે. જો આ માજી ધારાસભ્યનું મકાન છે પીરજાદાનું. હે હા, જો આ સ્પીડ બ્રેકરિયાની જે પરિસ્થિતિ છે તમે જોઈ શકો છો. જે આ રાજકોટથી વાંકાનેર આવવાનો રોડ તો આખો ધોવાઈ ગયો છે, બધા ચિત્રે હાલ છે જ, પણ જે સ્પીડ બ્રેકરિયા જે નાખ્યા છે એ પણ બધા બધા જ નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, ટોટલી ખાલી ખીલા જ હવે રહ્યા છે. જો આ જોઈ શકો છો તમે, જો આ ખાલી જે ધરબેલા ખીલા જે રહ્યા ને એ જ રહ્યા છે ખાલી, બાકી સ્પીડ બ્રેકરિયા બધા જ નીકળી ગયા છે. આ ચિત્રે હાલ એક આ છેલ્લે છે અને એક આ પહેલે છે. જે આપ જોઈ શકો છો, આ લક્ષ્મીપુરા દાણાપીઠનો વિસ્તાર જે છે ત્યાંના જે સ્પીડ બ્રેકરિયા છે એ ટોટલી નીકળી ગયા છે. તમે જોઈ શકો છો, જો આ લાખો રૂપિયાના સ્પીડ બ્રેકરિયા નાખ્યા છે, પણ આખે આખા બધા જ તકલાદી છે એટલે આખા તૂટીને બધા નીકળી ગયા છે. જે આપ જોઈ શકો છો, રસ્તાની પણ દશા તમે જોઈ શકો છો. મિત્રો, રાજકોટથી વાંકાનેર આવવાનો જે રોડ જે છે, જે અહીંયા આ દાણાપીઠ જે છે ત્યાં જે સ્પીડ બ્રેકરિયા નાખ્યા છે એ પણ બધા નીકળી ગયા છે. ખાલી અત્યારે ખીલા જ રહ્યા છે. તમે જોઈ શકો છો, ચિથરે હાલ છે. લાખો રૂપિયાના જે સ્પીડ બ્રેકર જે નાખવામાં આવ્યા છે તે કેટલા તકલાદી છે એ તમે જોઈ શકો છો. ખાલી હવે ખીલા જ રહ્યા છે. જો આ એના બધા ટુકડા જે રહ્યા તમે જોવા મળે છે. જે આ દાણાપીઠ સોલે આફરીન મહેંદી કોન જે દાણાપીઠ વિસ્તાર છે, મેઇન વિસ્તાર છે, એની અંદરમાં પણ એના રસ્તા તમે જુઓ છો. આ રસ્તાની અત્યારે પરિસ્થિતિ છે, તમે જોઈ શકો છો. જો આ રોડની પરિસ્થિતિ પણ અત્યારે આવી છે આખી, અને ખાસ કરીને જે એના સ્પીડ બ્રેકરિયા જે છે બધા જ એ બધા જ નીકળી ગયા, તમે જોઈ શકો છો. જુઓ, કારણ કે રોજના અહીંથી હજારો વાહનો અહીંથી હાલે છે. શું કહેશો, આ સ્પીડ બ્રેકરને બધા રસ્તા ખરાબ છે તો શું થવા જોઈએ કે નહીં?
હા, રોડ રસ્તા થવા જોઈએ ફરજિયાત.
હે, કેટલા ટાઈમથી આ રોડ આ બંધ છે, આ બધું આવો તૂટેલો?
આ રોડ છે લગભગ ઓછામાં ઓછા 1.5 વર્ષ થયા.
હે,
આગળ જતા માઇનોર બ્રિજ બન્યો એના પછી રસ્તો છે જગતનગર સુધી હાવ ખરાબ છે. મામલતદાર, એસપી સાહેબ, મામલા ડીએસપી સાહેબ, ટોટલિંગ અધિકારીઓ અહીંથી હાલે તો એમને રસ્તા ટપાતા જાય.
બરાબર, બરાબર છે. તો થવો જોઈએ ને આમ.
રોડ રસ્તા થાય તો સારું વધારે.
બરાબર છે.
આ બાજુ ગટરની નજર મારતા જાજો, ગટર એ ટાઈપની.
હે, જો આ ગટર હવે આ બધી એવી છે સાહેબ. હવે આ બધું પછી મારે એ નિરાતે હવે બધું બતાવીશ. ચીફ ઓફિસર સાહેબ, આ તમે જરાક આ સ્પીડ બ્રેકર બધા જોજો, આ બધા તકલાદી છે અને વાંકાણીમાં બધા સ્પીડ બ્રેકરની બધાની આ ફરિયાદ છે બધી. આ તમે જોઈ શકો છો. શું જો આપ જોઈ શકો છો, આખે આખા બધા જે સ્પીડ બ્રેકર નીકળ્યા છે અને આ જે રાજકોટથી વાંકાનેરનો જે રસ્તો જે છે એ પણ હાવ બિસ્માર હાલતમાં છે. આ જો દાણાપીઠની અંદરમાં આવેલો જે સ્પીડ બ્રેકર છે એ પણ બધા તૂટી ગયા છે, આપ જોઈ શકો છો. જો આ રીતની એની આખી દશા છે, બધા જ સ્પીડ બ્રેકર નીકળી ગયા છે અને ચિત્રે હાલ છે બધા, તમે જોઈ શકો છો. શું? હા, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. જો આ બધા તમે જોઈ શકો છો, જો આ સ્પીડ બ્રેકરની કેટલી ઓલી છે, બધા જ તમારે એમને માલી રહ્યા છે બધા જ. જો આ જોઈ શકો છો આપ સ્પીડ બ્રેકર એ બધા. જો આ ચેતના ડાઇનિંગ હોલ છે. સ્પીડ બ્રેકર અને બધું આ તમારે કેટલા ટાઈમથી આ સ્પીડ બ્રેકર તૂટી ગયા?
સ્પીડ બ્રેકર તૂટી ગયું, એક મહિનો થયો.
હે?
હા, એક મહિના તૂટી ગયું.
બરાબર, બરાબર.
કેમ તૂટી જાય ઘડીએ ઘડીએ?
હા, કેમ તૂટી જાય યાર, સાચી વાત છે. શું? હે? હા, જો ભાઈ, આ તે જો આ બધા સ્પીડ બ્રેકર તૂટી ગયા છે વાંકાનેર.